સંજેલી તાલુકાના તડકા મહુડી ગામની માતાના ફળિયામાં રહેતા નિવૃત્ત આચાર્ય રામુભાઈ કાનજીભાઈ પલાસના મકાનમાં ગઈકાલે સાંજના 6 વાગ્યાના આસપાસ શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા મકાનમાં મૂકેલો સરસામાન બળીને રાખ થઈ ગયો હતો. આ મકાનમાં 4થી 5 જેટલા રૂમો ધરાવતું હતું, જેમાં બેંગ્લોરી નળિયાવાળું મકાન હતું, જેમાં આગ લાગતા નાસભાગ મચી હતી. આગે વિકરાળ રૂપ ધારણ કરતા અચાનક ઘરમાં બૂમાબૂમ તેમજ આસપાસના લોકો પાણીથી મોટરથી પાણી છાંટી આગ બુઝાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આગ એટલી વિકરાળ હતી કે જોતજોતામાં આખું મકાન આગની લપેટમાં આવી ગયું હતું અને ઘરવખરીનો સરસામાન અને પશુઓનો ઘાસચારો બળીને ખાખ થઈ ગયો હતો. જોકે આ બનાવ કોઈ જાનહાનિ બનવા પામી નથી. જ્યારે નેનકીના સરપંચ અને તલાટી દ્વારા ઘટના સ્થળની મુલાકાત લેવામાં આવી. 4થી 5 જેટલા રૂમોને નુકસાન પહોંચ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે સંજેલી તાલુકામાં ફાયરની સેફટી નથી. સંજેલી તાલુકામાં કોઈ આવી ઘટના બને તો ફાયરની કોઈ સુવિધા ન હોવાના કારણે 25 કિલોમીટર દૂર ઝાલોદ અથવા સંતરામપુરથી નગરપાલિકાનો સંપર્ક કરવો પડે છે અને દૂરથી અગ્નિશામક યંત્રો આવતા હોવાથી ઝડપથી આવા પ્રકારના બનાવોમાં કાબુ મેળવાતો નથી, જેના પગલે આસપાસમાં આગના બનાવોમાં ભારે નુકસાન થતું હોવાનું હાલ સામે.